રાજ્યભરમાં વીજ વિભાગ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરો લગાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, તાલાળા અને સુત્રાપાડા શહેર તાલુકામાં સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની શરૂઆત થઈ છે. ત્યારે આ કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે, જેને પગલે લોકોના મનમાં રહેલા પ્રશ્નો દૂર કરવા તંત્રએ પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં વેરાવળ સર્કલના કાર્યપાલક ઇજનેર જે જે કાચાએ માહિતી આપતા કહ્યું કે વેરાવળ વિભાગીય કચેરી હેઠળ 1.5 લાખ વીજ ગ્રાહકો છે, જે પૈકી ખેતીવાડીના બાદ કરતા વેરાવળ, તાલાળા, સુત્રાપાડા તાલુકામાં કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજના હેઠળ 1.5 લાખ ગ્રાહકોના રહેણાંક અને કોમર્શિયલ મકાનો પર સ્માર્ટ પ્રીપેડ મીટરો લગાવવાનું આયોજન કરાયું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કામગીરીની શરૂઆતના 8 દિવસમાં ટ્રાન્સફોર્મર ઉપર 198 તથા વેરાવળ પાટણ શહેરમાં 414 ગ્રાહકોને ત્યાં સ્માર્ટ વીજ મીટરો લગાવવામાં આવ્યા છે, જેમાંથી એક પણ મીટરમાં હાલ કોઈ ફરિયાદ આવી નથી. તેમજ આ સ્માર્ટ મીટરો લગાડવા અંગેનો કોઈપણ પ્રકારનો ચાર્જ ગ્રાહકો પાસે વસૂલવામાં આવતો નથી અને નિઃશુલ્ક લગાવી આપવામાં આવે છે. વધુમાં ગ્રાહકોના મનમાં વીજ મીટરની એક્યુરેસી તેમજ શંકાના સમાધાન માટે જરૂર જણાય ત્યાં ચેક મીટર પણ સાથે લગાવવામાં આવ્યા છે. ગ્રાહકોને કોઈ મુશ્કેલી હોય તો તેના નિવારણ અર્થે કસ્ટમર કેરની સુવિધા રાખવાની સાથે જે વિસ્તારમાં સ્માર્ટ મીટરો લગાડવાની કામગીરી ચાલુ છે ત્યારે વીજ ગ્રાહકોને સાચી સમજણ આપવા માટે પણ એક ટીમ સાથે રાખવામાં આવી છે. વિશેષ માહિતી તેમજ સમજણ માટે કચેરી ખાતે પણ ટીમ હાજર છે.
હું જે જે કાચા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, વિભાગીય કચેરી, PGVCL વેરાવળ. મીડિયામાં જે આક્ષેપો લાગે છે, ગેરસમજણો છે, એ દૂર કરવા માટે આજની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપને કહી દઉં, વિભાગીય કચેરી વેરાવળ હેઠળ કુલ 1,05,000 જેવા ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવાનું આયોજન છે, જે પૈકી હાલમાં 414 જેવા ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, જેમાં PGVCLના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. અત્રેની કચેરીનું આયોજન એવું છે કે સરકારી કચેરીઓ, અત્રેની કચેરીના કર્મચારીઓને ત્યાં મીટર લગાડવાના છે, ત્યારબાદ ગ્રાહકોને ત્યાં લગાડવાના છે. ગ્રાહકોને પૂરતી સમજણ આપીને ત્યારબાદ જ આ મીટર લગાડવામાં આવેલ છે. વેરાવળમાં જે 414 ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, એમાં એમને કોઈપણ જાતની ફરિયાદ આજ સુધી જોવા મળેલ નથી. બીજું જણાવવાનું એ કે આમાં કોઈ જાતના ટેરિફ ચેન્જ કે ભાવ વધારો કોઈ આમાં સામેલ નથી. જે હયાત જે ભાવ હતો એ જ ભાવ છે. મીટર ફાસ્ટ ફરે છે કે એની એક્યુરેસી માટે અમે વધારાના ચેક મીટર પણ લગાડેલા છે, જેથી મીટરો બરાબર ચાલે છે એ સાબિત થાય અને જે લગાડવામાં આવેલ છે એમાં સાબિત પણ થયેલ છે કે આ મીટર કોઈ ફાસ્ટ નથી ફરતા. બિલમાં અમે જે વાત કરી તેમ કોઈ જાતનો ચાર્જિસમાં ફેરફાર નથી. મીટર સામાન્ય રીતે જ ફરે છે અને ચેક માટે અમે વધારાના મીટર મૂકેલ છે. એ ચેક મીટરે પણ સાબિત કરેલ છે કે આ મીટરો ફાસ્ટ નથી ફરતા, બિલ નોર્મલ જ રહે છે. એના માટે અમે લોક જાગૃતિ કરી છે. લોકોને ત્યાં જ્યારે મીટર લગાડવા જઈએ છીએ એમને પૂરતી સમજણ આપી કેવી રીતના બિલ બને છે, પૂરતી સમજણ આપીને આપીએ છીએ. એટલે વેરાવળમાં એવો કોઈ બિલ વધારાનો પ્રશ્ન આવેલ નથી.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.